હવે વાત કરીશું ખનીજ માફિયા બેફામ, તંત્ર કેમ બેધ્યાન? તો ખેડા બાદ હવે સુરેન્દ્રનગરમાં પણ ખનન માફિયાઓના પાપનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. મૂડીમાં શેખપર નજીક ભોગાવો નદીમાં રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. રેતી ચોરી માટે ખનન માફિયાઓએ નદીમાં રસ્તો બનાવ્યો. ભોગાવો નદીમાં અકસ્માત બાદ ખનન માફિયાઓની પોલ ખુલી છે. ગેરકાયદે રેતી ચોરી કરી જતું ડમ્પર ભોગાવો નદીમાં ખાબક્યું હતું. શેખપર નજીક ભોગાવો નદીમાં ડમ્પર ખાબકતા એકનું મોત પણ થયું. ત્રણ વ્યક્તિ પૈકી બે વ્યક્તિને બચાવી લેવાયા, જોકે એકનો ભોગ લેવાયો છે. રાજ્યમાં હજુ આવા કેટલા ગેરકાયદે રસ્તા બંધાયા છે તે એક સવાલ. કોની રહેમ નજર હેઠળ ખનન માફિયાઓનો આ ધંધો ચાલે છે? આટલો મોટો રસ્તો ખાણ ખનીજ વિભાગને કેમ દેખાતો નથી? હંમેશા કોઈનો જીવ જાય ત્યારે જ કેમ તંત્રનું ધ્યાન પડે છે? ખનન માફિયાઓ કોને કોને ટેબલ નીચે વહીવટ કરે છે તે એક સવાલ છે. સુરેન્દ્રનગરમાં ખનન માફિયા પર કોના ચાર હાથ છે તે એક સવાલ.
ગત સાંજના સમયે સાંજના 5:30 વાગ્યાની આસપાસ વઢવાણથી એક ડમ્પર રેતી ભરવા માટે શેખપર તરફ જઈ રહ્યું હતું, ત્યારે આ ડમ્પરના ચાલક તથા ક્લીનર ને રસ્તામાં એક મુસાફર રવિરાજસિંહ દિલાવરસિંહ રાઠોડ, રહેવાસી તળાજાવાળો મળતા તેને લિફ્ટ આપેલ અને ત્રણેય જણા રેતી ભરવા તરફ શેખપર રેતીના પ્લાન્ટ તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન ડેમમાં ડમ્પર સ્લીપ થઈને ચીલો ચૂકી જતા ડમ્પર ડેમમાં નદીના પાણીમાં ગરકાવ થઈ ગયેલું અને આ ત્રણ પૈકીના બે માણસો ડમ્પરનો કાચ ફોડીને બહાર નીકળી ગયેલા હતા, જ્યારે એક જણો રવિરાજસિંહ દિલાવરસિંહ રાઠોડ નીકળી શકેલ ન હતો. ગત રાત્રિના મોડી રાત સુધી રેસ્ક્યુ કરેલ, પરંતુ તેની કોઈ બોડી મળી આવેલ ન હતી. આજરોજ સવારમાં તેની ડેડ બોડી મળી આવેલ છે. આ બાબતે વિધિવત ગુનો દાખલ કરવાની કાર્યવાહી જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જોરાવરનગર પીઆઈ આ બનાવની સમગ્ર બનાવની તપાસ કરી રહેલ છે.